નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં શ્રી ભવાની મંદિરના પટાંગણમાં પ્રાચીન ગરબીનો ભવ્ય આયોજન. માંગરોળના દરબારગઢ વિસ્તારમાં અતિ પૌરાણિક ભવાની માતાજી મંદિરના પટાંગણમાં રાજાશાહી વખતથી ચાલતી આવેલ ગરબી આજે પણ પ્રાચીન પરંપરાગત રીતે યોજાય છે. પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય, ગણેશ વંદના અને દરરોજ માતાજીની આરતીથી ગરબા શરૂઆત કરી સંગીતના તાલે ગાયક કલાકારોના મધુર સ્વરે પ્રાચીન ગરબાની સાથે દીકરીઓ ગરબા રમે છે. દર વર્ષે જય ભવાની ગરબી મંડળ દ્વારા દસ દિવસનું નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન યોજાય છે, જેમાં દાતાઓના સહયોગથી દીકરીઓને દરરોજ નાસ્તો અને દશેરાના દિવસે બાળાઓને લાણી રૂપે ભેટ પણ આપવામાં આવતી હોય છે. સમગ્ર આયોજનને સફળ બનાવવા ભવાની ગરબી મંડળના પ્રમુખ જયેશભાઈ પરમાર સહિત ટીમના સેવાભાવી સભ્યો દ્વારા આ સુંદર વ્યવસ્થા કરવામાં આવતા નવરાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં લોકો માતાજીના દર્શને સાથે ગરબા નિહાળવાનું લાભ લઈ નવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
માંગરોળની મધ્યમાં આવેલ માં ભવાની માતાનું મંદિર બિરાજમાન છે. અહીંયા રાજા રજવાડાના વખતના અહીંયા જે ગરબા અર્વાચીન પ્રાચીન ગરબા રમાય છે અને અહીંયા આ વર્ષો જૂના પુરાના અમે પણ અહીંયા એ સિલસિલા ચાલુ રાખી છે. અને અહીંયા લગભગ અમારે બાળાઓ બસોથી અઢીસો બાળાઓ રમે છે. તેની પાસેથી કોઈ અમે કોઈ શુલ્ક લેતા નથી અને અમને માંગરોળનો અને વેપારી લોકોનો, પોલીસ સ્ટાફનો સારો સાથ સહકાર મળે છે. અને અમે પણ રોજે રોજ બાળાને નવા નવા નાસ્તા અને છેલ્લે દિવસે અમે એને દશેરાના દિવસે મોટા ઇનામો પણ અમે અર્પણ કરીએ છીએ.
ઠાકર, જગલુબેન ઠાકર અને નરસિંહભાઈ ખેર તરફથી આજે બધા કલેજાઓને લુગડા આપવામાં આવશે.
વર્ષોથી મા ભવાનીના સાનિધ્યમાં આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. રાજા રજવાડાના વખતે ગરબાનું આયોજન કરવામાં આવે છે અને અહીં
અને ક્રિશ નીરવભાઈ જોશી, કાનાભાઈ જોશી તરફથી મીઠું મધુરું ઠંડુ નાસ્તો કરવામાં આવશે.
આ ગરબીની અંદર અઢીસો થી ત્રણસો બાળાઓ રમવા માટે આવે છે.
બધા કલેજાઓ એક જે આપણે રમીને ગયા એક તેમનો નાસ્તો મળી જશે.
દરેક બાળાઓને છેલ્લા દિવસે અમે લાણી આપી અને બધાને ખુશ કરીએ છીએ.
સમૂહ રાસ માટે, ફ્રી સ્ટાઇલ રાસ માટે આપણે ઝડપથી આવી જઈએ.
એમાં માંગરોળ નગરજનો, વેપારીઓ અને તંત્રનો પણ ખૂબ અમને સહયોગ મળી રહ્યો છે.
દરમિયાન ભવાની ગરબી મંડળને આર્થિક યોગદાન પણ આવેલ છે. સો રૂપિયા અશોકભાઈ છે,
તેમજ અમારી જે આ ટીમ છે, મા ભવાની મંડળના યુવક મંડળની જે ટીમ છે, એ આજે રાત દિવસ તનતોડ મહેનત કરી અને આ માતાજીનો જે ગરબીનું આયોજન છે એમાં તનતોડ મહેનત કરી અને આ કાર્યને દીપાવે છે.
જેઓ કામના પરમ ભક્ત છે અને કામનાથી સમિતિથી આપણે આવે છે તેની જોવા માટે સો રૂપિયા પ્રશાંતભાઈ ઝાલા તરફથી, સો રૂપિયા જય ભગત તરફથી, એકસો એક રૂપિયા વીર વિજયભાઈ પરમાર તરફથી, સો રૂપિયા હિતેશભાઈ બાપા સીતારામ તરફથી, એકાવન રૂપિયા મહાકાળી તરફથી, એકાવન રૂપિયા કાળ ભૈરવ તરફથી અને બસો એક રૂપિયા જય ભવાની મારી તરફથી પ્રાપ્ત થાય છે.
એ બદલ આ મારી ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા પ્રમુખ શ્રી જયેશભાઈ એ પણ સતત આખા મંડળની અંદર દેખરેખ રાખી, નિગરાની રાખી અને બહુ સારી કામગીરી થાય એવું સતત રાત દિવસ એ સતત ચિંતા કરે છે.
ભવાની ગરબી મંડળ તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
અને આ માતાજીના નવ દિવસ નવલા નોરતા નગરજનો અને અમે બધા હોંશે ઘોષે મા ભવાનીના સન્નિધિમાં ઉજવીએ છીએ.
પંછી પાણી પીને કટુના સહિતના પંછી.
જય ભવાની, જય માતાજી.